દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Abhi crime News. હવે જોઈએ અગત્યના સમાચાર.
ભાભર તાલુકામાં ગોસણ ગામે આવેલ સો મિલોમાં લીલા લાકડાનો કાળો કારોબાર, જે રાજ્ય સરકાર દ્વારા વૃક્ષારોપણમાં લાખો કરોડોનું એંધાણ કરે છે, જ્યારે સો મિલના વેપારીઓને કાયદાનો ડર નથી, કારણ વન વિભાગના અધિકારીઓને ખબર હોય છે કે સો મિલના માલિક લાકડાનું નિકંદન કાઢે છે, જે મીડિયાના લોકો અનેકવાર રજૂઆત કરતા હોય છે, પણ અધિકારીઓ કડક કાર્યવાહીની જગ્યાએ ઉપરથી રજૂઆત કરનારને કાયદા શીખવે છે. શું વન વિભાગના મોટા હપ્તા છે કે શું? જે પણ ચર્ચાનો વિષય ટોક ઓફ the town બન્યો છે. ભાભરના વન વિભાગ અધિકારીઓની ઓફિસ પણ શકના ડાયરામાં છે, જે વન વિભાગની ઓફિસ ભાભરની જગ્યાએ થરાદમાં છે, જ્યારે લીલા લાકડાની ફરિયાદ કરતો તમારી વન વિભાગની ઓફિસ ભાભરામાં નથી એવી વાતો કરતા અધિકારીઓ માટે શરમજનક વાત કરે છે. વન વિભાગની કોઈ જવાબદારી નથી. આવો સોમિલના વેપારીઓ રાજ્ય સરકારના કરોડોનું એંધાણ, સોમિલના વેપારીઓ લાકડાનું નિકંદન કાઢીને લાખો કરોડો કાળી કમાણી કરે છે, જે વૃક્ષ કાપવા માટે ગ્રામ પંચાયત કે મામલતદારની મંજૂરી વગર શું મામલતદાર કે ગ્રામ પંચાયતની અધિકારીઓ પર કડક કાર્યવાહી થાય તો કદાચ લીલા લાકડાનો પર્દાફાશ થાય. ટ્રેક્ટરો ખેતીકામ માટે પણ ઉપયોગ ઔદ્યોગિક વપરાશમાં કેવી રીતે કરી શકે છે? જો રાજ્ય સરકાર દ્વારા મામલતદાર, ગ્રામ પંચાયત તેમજ વન વિભાગના અધિકારીઓ પર કડક કાર્યવાહી કરવામાં આવે તો ઘણું મોટું કૌભાંડ બહાર આવી શકે. ચર્ચાનો વિષય ટોક ઓફ the town બન્યો છે. વર્ષોથી ચાલતો લાકડાનો કારોબારનું કૌભાંડ બહાર આવે લોકમુખે ચર્ચાનો વિષય બન્યો છે. Reporter Yogesh Joshi, Abhi crime News, Bhabhar.